નામધેયમ શ્યામં શીतं દ્વિભુજમેવ ચતુર્ભુજં ચ ત્વાં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજની, શ્રી રાધા કૃષ્ણ દેવ, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજે આપણે અચ્યુતાનંદ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરવાનું છે. સદગુરુ અચ્યુતાનંદ સ્વામીની ઓળખાણ આપતા પ્રેમમૂર્તિ પ્રેમાનંદ સ્વામી શ્રી ધ્યાન મંજરી ગ્રંથના 11મા પ્રકાશમાં લખે છે કે નામ અદ્વૈતાનંદ સુજાના, અચ્યુતાનંદ પરમ ગુણવાના, આત્માનંદ અનંતાનંદ અચ્યુતાનંદ હરે ભવફંદ. આ અચ્યુતાનંદ સ્વામી પરમ સુજાણ સંત હતા. દર્શન માત્રથી અનેક જીવોના સંસારના બંધન તોડી નાખતા એવા સમર્થ હતા. અચ્યુતાનંદ સ્વામીનો જન્મ ક્યાં થયો, એમનું પૂર્વાશ્રમનું નામ શું હતું, એ કેવી રીતે સંત બન્યા, એ પ્રસંગ રસપ્રદ છે. જૂના ખરડામાં લખાણ છે, આપણે એ ખરડાને આધારે એમના જીવનને જાણીએ અને ભગવાનનો મહિમા વધારીએ. આ સત્સંગ તો મુક્તોની ખાણ છે. આ સત્સંગ એટલે પુરુષોત્તમને પામેલા કોહિનૂર હીરા જેવા પરમહંસો બનાવવાની ફેક્ટરી. આ સત્સંગ એટલે અવની ઉપર અક્ષરધામના અનુભવ કરાવનારા દિવ્ય સંતોનો ખજાનો.
આ સત્સંગમાં ભગવાન સમકાલીન અનેક મુક્તોએ જન્મ લીધો હતો. એ પૈકીના એક મુક્તએ વૃંદાવનમાં બ્રાહ્મણ કુળમાં જન્મ ધારણ કર્યો હતો. આ મુક્તનું નામ અનુપરામ હતું. અનુપરામ નાનપણથી ભક્તિના રંગે રંગાયા હતા. અનુપરામને બાળપણથી સંત સેવા, મંદિરમાં ભગવાનના દર્શન કરવા, અખંડ ભગવાનનું સ્મરણ કરવું આ જ ગમતું હતું. લો, પૂર્વનો આત્મા બળિયો હોય એની આ નિશાની. નાનપણથી એને ભગવાનની ભક્તિ જ ગમે. મને આત્મા બળિયો ન હોય અને એવો જીવ આવ્યો હોય તો એને નાનપણથી મોબાઈલ જ ગમે. સંત સમાગમ, ભગવદ સેવા અને સ્મરણના પ્રતાપે નાનપણથી અતિ નિર્વાસનિક અને સંસારથી અલિપ્ત રહ્યા. અનુપરામે વૃંદાવનમાં એક કૃષ્ણ મંદિરમાં પૂજારી બની ભગવાનની સેવા કરવાનું શરૂ કર્યું. બ્રાહ્મણ હતા. સતત સ્મરણ, સેવા અને સત્સંગના પ્રતાપે જેમ અજ્ઞાની માણસને દેહમાં આત્મબુદ્ધિ છે એવી અનુપરામને ભગવાનમાં આત્મબુદ્ધિ થઈ. આટલું જ કરવાનું છે. પણ આટલું કરતાં કરતાં આખો જન્મારો જતે રહે તોય પણ જેવી આપણને દેહમાં આત્મબુદ્ધિ છે એવી ભગવાન અને ભગવાનના સંતમાં થાય. પછી તો કેરાના સદાબા, ગઢપુરના મોટીબા, લાડુબા, કરિયાણાના મીણબા વગેરે બહેનોની જેમ એમને નિરાવરણ દ્રષ્ટિ પ્રાપ્ત થઈ. આ બધા બહેનો નિરાવરણ દ્રષ્ટિવાળા હતા. ઘરે બેઠા ભગવાન જે જે ઉત્સવ સમયા કરે તો ઘરે બેઠા બધા જ ભગવાનના દર્શન કરી શકતા. લો, આ ટીવીની શોધ તો હમણાં થઈ છે, એ તો 200 વર્ષ પહેલાં. અત્યારે તો એન્ટીના ને એ બધું મેળ જામે તો જ તમારું પકડે, પણ ઓલું તો કશું જ નહીં. બોલો, ઘર બેઠા ભગવાનના દર્શન. મહાભારતના સમયમાં કહેવાય છે કે એક સંજયને દિવ્ય દ્રષ્ટિ મળી હતી, નિરાવરણ, કે ઘેર બેઠા મહાભારતનું યુદ્ધ થતું હતું, શું શું થતું એ બધું ધૃતરાષ્ટ્રને કહેતા. એની જગ્યાએ સ્વામિનારાયણ સંપ્રદાયમાં હજારો એવા હતા ભાઈઓ બહેનો કે જેની નિરાવરણ દ્રષ્ટિ હતી.
ભગવાન લોજમાં આવ્યા. પીપલાણામાં ગુરુદેવ રામાનંદ સ્વામી થકી મા દીક્ષા પામ્યા. જેતપુરમાં ધર્મની ગાદી સ્વીકારી. પછી સોરઠ પ્રદેશમાં સત્સંગ વિચરણ કરી હજારો લોકોને સમાધિ કરાવતા. વિના સાધને સિદ્ધ દશા પમાડતા બધો દિવ્ય અલૌકિક પ્રતાપ અનુપરામ નજરે નિહાળતા. હજી એને સ્વામિનારાયણ ભગવાનના દર્શન નથી આવો તો એ નિરાવરણ દ્રષ્ટિ થઈ ગઈ. ભગવાનની સેવા કરતા હતા અને ભગવાનનું સ્મરણ કરતા, પૂર્વના મુક્ત હતા. એ જોઈ અનુપરામને અલબેલાને મળવાની ઝંખના જાગી. અલબેલો, અલબેલો એટલે શું? ભગવાનનું નામ છે, પણ એનો અર્થ શું થાય? અલબેલો, જેની કોઈ જોડ ન હોય એને અલબોલો કહેવાય. અલબેલો, જેની જોડ ન હોય એને અલબેલો કહેવાય. ભગવાન જેવા એક ભગવાન જ છે, એની જોડ થાય? પછી તેઓ વૃંદાવનના મંદિરની મહંતા અને સેવા પૂજાનો ત્યાગ કરી પ્રગટ પરમાત્માની સેવા માટે ચાલી નીકળ્યા. આ બાજુ સ્વામિનારાયણ ભગવાન સોરઠ, કાઠિયાવાડ અને ગુજરાતની ધરતીને પાવન કરી કચ્છી ભક્તોને સુખ આપવા માટે ભુજ પધાર્યા. ભુજના ભક્તોને રાજી કરી સ્વામિનારાયણ ભગવાન માનકુવા વગેરે ગામોના ભક્તોને સુખ આપી અને તેરા ગામ પધાર્યા. લો, કયા ગામ પધાર્યા? મેરા નહીં, તેરા, તેરા ગામ છે. ભગવાન સ્વામિનારાયણ સાથે એ સમયે ગુરુદેવ રામાનંદ સ્વામીથી દીક્ષા પામેલા માધવદાસ, સંતદાસ વગેરે સંતો હતા. શ્રીજી મહારાજ કચ્છ દેશના ભક્તોને પણ સમાધિ કરાવી અલૌકિક દર્શન કરાવતા. અનેક દેવો, ઈશ્વરો, અવતારો અને ધામધામીઓના દર્શન પામી ભક્તો જીવનમાં ધન્યતા અનુભવતા. શ્રીજી મહારાજ 6 હેતુ લઈને ધરતી ઉપર પધાર્યા હતા. એ પોતાનું કાર્ય આરંભ કર્યું હતું. સ્વામિનારાયણ ભગવાન આ લોકમાં પધાર્યા એના 6 હેતુ હતા. કયા 6 હેતુ? એક તો ભગવાને સંકલ્પ કર્યો હતો કે પૃથ્વી ઉપર જઈ અને એકાંતિક ધર્મનું પ્રવર્તન કરાવવું. બીજું, મારે ધર્મ ભક્તિને સુખ આપવું. જ્યાં સુધી માતા પિતા ધામમાં ગયા નહીં ત્યાં સુધી ભગવાને ઘરને છોડ્યું નહીં.
પછી પૂર્વના જે અવતારો એને મારા સ્વરૂપના દર્શન કરાવી, નિશ્ચય કરાવી અને ધામમાં લઈ જવા. પૂર્વના ભક્તો જે હજારો વર્ષો સુધી તપ કરતા હતા એ તપનું ફળ આપી અને મારા ધામમાં લઈ જવા. એટલા માટે ભગવાન નવલખા પર્વત ઉપર પધાર્યા. વિચાર કરો, 5000 વર્ષ ત્યાં તપ કરતા હતા, ભગવાને બધા એને ધામ આપ્યું. પોતાની સર્વોપરી ઉપાસના પ્રવર્તાવી. આવા 6 હેતુ બતાવ્યા છે. પોતાની સર્વોપરી ઉપાસનાના પ્રતાપે અનેક જીવો શિવગતિને પામ્યા હતા. શિવગતિ એટલે શિવ એટલે કલ્યાણ. દેહધારી મટી અને મૂર્તિધારી બનતા. સ્વામિનારાયણ ભગવાન પણ પોતાના મહિમાની વાતો હેતવાળા ભક્તોને કહેતા હો. પરંતુ મુક્તાનંદ સ્વામી આવે ને તો એની મર્યાદા પ્રમાણે શ્રીજી મહારાજ મૌન થઈ જતા. તે જોઈને સ્વામિનારાયણ ભગવાનની સાથે સેવામાં રહેલા સંતદાસ અને માધવદાસ વગેરે સંતોને સંકલ્પ થયો કે મુક્તાનંદ સ્વામી બીજે સત્સંગ કરાવવા જાય તો શ્રીજી મહારાજ આપણને પોતાના સ્વરૂપની દિવ્ય વાતો કરે. આ બંને સંતોના સંકલ્પને જાણીને સ્વામિનારાયણ ભગવાને મુક્તાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, તમે ભુજના ભક્તોને રાજી કરવા ત્યાં સત્સંગ કરાવવા જાઓ. મુક્તાનંદ સ્વામીને પણ મનમાં થયું કે શ્રીજી મહારાજની અમુક વાતોમાં મને સંકલ્પ સંશય રહે, તેથી મહારાજ મને ભુજ મોકલે છે. કોઈ કંઈ બોલ્યા વિના મહારાજની આજ્ઞા મસ્તકે ચડાવીને મુક્તાનંદ સ્વામી તેરાથી ભુજ જતા હતા. રસ્તામાં પાંચેક ગાઉ ચાલ્યા ને ત્યાં જે વૃંદાવનમાં જન્મેલા અનુપરામ ભગવાનના દર્શને આવતા હતા. મુક્તાનંદ સ્વામીને મળ્યા. બંનેનું અનુપમ મિલન થયું. પછી અનુપરામે મુક્તાનંદ સ્વામીને કહ્યું કે મહાપુરુષ, તમે કોના સાધુ છો? મુક્તાનંદ સ્વામી કહ્યું, સદગુરુ રામાનંદ સ્વામીનો સાધુ છું. પછી અનુપરામે પૂછ્યું, તમને પ્રગટ ભગવાન મળ્યા છે? મુક્તાનંદ સ્વામી કે હા, મને પ્રગટ ભગવાન મળ્યા છે. અનુપરામ કે તમને મળ્યા એ ભગવાન કોણ છે?
મુક્તાનંદ સ્વામી કે જે શ્રી કૃષ્ણ ભગવાન છે ને એ જ મને આજે પ્રત્યક્ષ મળ્યા છે. એ સાંભળીને અનુપરામ કહે, સાધુરામ, તમારું મુખ જોતા તો એમ જણાય છે કે તમને પ્રત્યક્ષ ભગવાન મળ્યા નથી. કેમ જેને પ્રત્યક્ષ ભગવાન મળ્યા હોય એને કોઈ ચિંતા ન હોય, જ્યારે તમારા મુખ ઉપર તો ચિંતાની રેખાઓ દેખાય છે. આપ ઉદાસ જણાવો છો, માટે કાંઈક સમજણમાં ફેર લાગે છે. આ નવા મુમુક્ષુની વાત સાંભળીને મુક્તાનંદ સ્વામી વિચારમાં પડી ગયા. થોડી વાર પછી અનુપરામ કહે, હું તો દૂર દેશાવરથી આવું છું, મારે પણ પ્રત્યક્ષ ભગવાનની ઝંખના છે. પ્રગટ પ્રભુને પામવા હું મારું ઘર, સમૃદ્ધિ, પરિવાર અને વૃંદાવનના મંદિરની મહંતાઈ વગેરેનો ત્યાગ કરી નીકળ્યો છું. તમને પ્રત્યક્ષ ભગવાન મળ્યા છે તો ચાલો આપણે બંને થોડી વાર અહીં ધ્યાન કરીએ. મુક્તાનંદ સ્વામી સહમત થયા. પછી અનુપરામ અને મુક્તાનંદ સ્વામી બંને રસ્તામાં ધ્યાનમાં બેઠા હો. ધ્યાન કરતા ત્યારે આ બંનેને અતિશય દિવ્ય તેજ દેખાણું. તેજો મંડળ મધ્યે ભગવાનના અનેક અવતારોના દર્શન થયા. પછી ધ્યાનમાંથી જાગૃત થયા ને ત્યારે અનુપરામે મુક્તાનંદ સ્વામીને કહ્યું કે તમને આમાંથી ક્યાં ભગવાન મળ્યા છે? આવા અનંત અવતારોના મને નિરંતર દર્શન થાય છે, પરંતુ મને તેનાથી અંતરમાં પૂર્ણતા અનુભવાતી નથી. હું વૃંદાવનમાં કૃષ્ણ ભક્તિ કરતો હતો ને ત્યારે ગુજરાતની યાત્રા કરીને આવેલા સંતો મહંતોએ દ્વેષભાવથી સ્વામિનારાયણનું નામ લીધું, ત્યાં જ મને સમાધિ થઈ. સમાધિમાં આ સર્વે અવતારો સ્વામિનારાયણ ભગવાનના દિવ્ય સ્વરૂપમાંથી પ્રગટ થતા એમના દિવ્ય સ્વરૂપમાં સમાતા મેં નજરે નિહાળ્યા. એટલે મારા અંતરમાં દિવ્ય અલૌકિક શાંતિ પથરાણી. માટે હું અત્યારે સ્વામિનારાયણ ભગવાનના દર્શન માટે જાઉં છું. એ પ્રત્યક્ષ ભગવાનની મૂર્તિ હું વૃંદાવન છોડીને નીકળ્યો ત્યારથી આકાશમાં દિવ્ય સ્વરૂપે મારી સાથે સાથે ચાલે છે એવો અનુભવ થાય છે. એ ભગવાન જ મારું અન્નજળ વગેરે રક્ષણ પોષણ કરે છે. માટે ચાલો આપણે બંને પ્રત્યક્ષ ભગવાનના દર્શન કરવા જઈએ. ત્યારે મુક્તાનંદ સ્વામી કહે, સાધુરામ, મને તો એ પ્રત્યક્ષ સ્વામિનારાયણ ભગવાને ભુજ જવાની આજ્ઞા કરી છે, તેથી હું ભુજ જાઉં છું, તમારી સાથે નહીં આવું. ત્યારે અનુપરામ કે સ્વામી, એ ભગવાન તમને ઠપકો આપે ને મારા માથે, પરંતુ તમે મારી હારે હાલો ને મને એ પ્રત્યક્ષ ભગવાનનો મેળાપ કરાવો. મુક્તાનંદ સ્વામી પણ અનુપરામની મુમુક્ષુતા અને દિવ્ય અલૌકિક સ્થિતિથી પ્રભાવિત થયા. તેથી અનુપરામ સાથે રસ્તામાંથી પાછા ફર્યા. બંને મુક્તો રસ્તામાં પ્રત્યક્ષ ભગવાનના ગુણાનુવાદ અને પ્રતાપની વાતો કરતા તેરા પહોંચ્યા. તેરામાં સ્વામિનારાયણ ભગવાનના પ્રત્યક્ષ દર્શન થતા અનુપરામને સમાધિ થઈ. સમાધિમાં દિવ્ય અલૌકિક અક્ષરધામ દેખાણું. દિવ્ય ધામમાં અનંત મુક્ત વિટાણા દેવા તેજો મંડળ મધ્ય દિવ્ય સિંહાસન ઉપર બેઠેલા સ્વામિનારાયણ ભગવાનના દર્શન થયા. અનંત દેવો, ઈશ્વરો અને મુક્તો સ્વામિનારાયણ ભગવાનની સેવામાં હજુર હતા. આવા અલૌકિક દર્શન પામી અનુપરામના અંતરમાં અતિ આનંદ થયો. 2 કલાક સુધી સમાધિમાં રહ્યા, પણ જાણે યુગાના યુગ સુધી કોઈ અલૌકિક આનંદ માણ્યો હોય ને એવો અનુભવ થયો લો. પછી સમાધિમાંથી સ્વામિનારાયણ ભગવાને એમને જગાડ્યા. જાગ્રત થઈ અનુપરામે મહારાજને દંડવત પ્રણામ કર્યા. પોતાના દિવ્ય અનુભવની વાત શ્રીજી મહારાજના કહેવાથી સભામાં કહી. એ દિવ્ય સુખ અને પ્રત્યક્ષ અનુભવની વાત સાંભળી મુક્તાનંદ સ્વામીનો સંશય હતો એ ટળી ગયો. પછી અનુપરામે પોતાનું જીવન સ્વામિનારાયણ ભગવાને સમર્પિત કર્યું. આ પૂર્વના મુક્તાત્મા હતા, તેથી એમની દિવ્યતા અને મુમુક્ષુતા જોઈ સ્વામિનારાયણ ભગવાને સંવંત 1863 મહાવદ 13માં અનુપરામને પરમહંસની દીક્ષા આપી અને પ્રત્યક્ષ ભગવાનના અનુપમ અનુભવથી અલૌકિક આનંદ અનુભવતા આ મુક્તનું નામ સ્વામિનારાયણ ભગવાને અચ્યુતાનંદ સ્વામી રાખ્યું. આ સદગુરુ અચ્યુતાનંદ સ્વામી અલૌકિક સ્થિતિવાળા અને ભગવાનમાં અતિ પ્રીતિવાળા હતા. એમણે પરમહંસ બની કચ્છ દેશના ઘણા ગામડામાં સત્સંગ કરાવ્યો હતો. અનેક બિન સત્સંગીઓને સત્સંગના રંગે રંગ્યા હતા. તેથી જ્યારે ધામમાં ગયા પછી ધ્રુફી ગામના મુમુક્ષુ સંત થવા આવ્યા તો આ અચ્યુતાનંદ સ્વામીના નામ ઉપરથી એનું નામ અચ્યુતદાસ સ્વામી નામ પાડ્યું હતું. ભુજના બીજા મહંત અચ્યુતદાસજી સ્વામી પણ આ અચ્યુતાનંદ સ્વામી જેવા જ અલૌકિક સ્થિતિવાળા હતા.
અને નિરાવરણ દ્રષ્ટિવાળા હતા. તે આખો સત્સંગ સમાજ જાણે છે. આ અચ્યુતાનંદ સ્વામી ક્યારે કેવી રીતે મહારાજના ધામમાં ગયા એ સંશોધનનો વિષય છે, પરંતુ એને તેરા ગામમાં દીક્ષા લીધી હતી અને કચ્છ ભુજના સત્સંગમાં પાયાના પથ્થર બની ખૂબ યોગદાન આપ્યું હતું. એવા મુક્તાત્મા અચ્યુતાનંદ સ્વામીના ચરણોમાં કોટી કોટી વંદન. એટલે આ સ્વામીનો આગળ ક્યાં ધામમાં ગયા, શું આ તે કોઈ પ્રાપ્ત થતું નથી. મંજુ કેશાનંદ સ્વામીએ નંદમાળા નામનો ગ્રંથ લખેલો છે. એની અંદર સ્વામિનારાયણ ભગવાનના સમયમાં કેટલા સંતો હતા એ બધા સંતોના નામ લખ્યા છે. એમાં એક અતિ તપસ્વી શાંતાનંદ સ્વામી હતા. આ શાંતાનંદ સ્વામી નિયમ ધર્મમાં આકરા અને તપ પ્રધાન રુચિવાળા હતા. એક ગોદડી સાથે રાખતા અને સંતો એને ગોદડિયા શાંતાનંદ સ્વામી પણ કહેતા. એટલે સ્વામિનારાયણ ભગવાનના સમયમાં 6 શાંતાનંદ હતા. એમાં આપણે આગળ બે, એક મોટા શાંતાનંદ સ્વામી, બીજા ધ્યાની શાંતાનંદ સ્વામી, અને આજે ત્રીજા આ કેવા છે? તપસ્વી છે. ગોદડિયા, એક ગોદડી રાખતા એટલે બધા સંતો એને ગોદડિયા શાંતાનંદ સ્વામી કહેતા. આ ગોદડિયા શાંતાનંદ સ્વામીનો જન્મ સુરત પાસેના કોસાડ ગામમાં ક્ષત્રિય કુળમાં થયો હતો. કોસાડ સુરતનું અત્યારે એક પરું થઈ ગયું છે. પહેલાં ગામ હતું. કેમ અમદાવાદ એટલું બધું મોટું થઈ ગયું કે અમદાવાદમાં આજે કેટલા બધા ગામ આવી ગયા. આ કોટેશ્વર છે, રાણીપ છે, આ બધા કેટલા બધા ગામો અમદાવાદમાં આવી ગયા. તો અતિ તપસ્વી હતા. તે તપધામ શાંતાનંદ સ્વામી કહેવાતા, ક્ષત્રિય હતા. મુક્તાનંદ સ્વામી, અદ્ભુતાનંદ સ્વામી વગેરે મહાન સંતોના વિચરણથી સુરત કોસાડ ગામમાં સત્સંગનો રંગ લાગ્યો હતો.
પુરુષોત્તમ નારાયણના પ્રાણ પ્યારા પરમહંસોના યોગથી યુવાન શાંતાનંદ સ્વામી સત્સંગના રંગે રંગાયા હતા. તેઓ કુટુંબ પરિવારનો ત્યાગ કરી સંત બનવાની ઈચ્છાથી શ્રી હરિની પાસે ગઢપુર આવ્યા. ભગવાન અને સંતોના સાનિધ્યમાં એમણે અંતરમાં અલૌકિક આનંદ થયો. થોડા દિવસ સત્સંગનું સેવન કરતા પરમહંસ થવાની ઈચ્છા થઈ. સ્વામિનારાયણ ભગવાનને સાધુ બનવાની પ્રાર્થના કરી. સંવંત 1868માં ગઢપુર ધામમાં જન્માષ્ટમી ઉત્સવ કર્યો હતો. શાંત સ્વભાવના દેખાતા મુમુક્ષુને આ જન્માષ્ટમીના ઉત્સવ પ્રસંગે શ્રાવણ વદ 8 પવિત્ર દિવસે સ્વામિનારાયણ ભગવાને પરમહંસની મહા દીક્ષા આપી હતી અને એનું નામ શાંતાનંદ સ્વામી રાખ્યું હતું. સ્વામિનારાયણ ભગવાનના સમયમાં ચાતુર્માસમાં દીક્ષા આપતા હતા. આ શાંતાનંદ સ્વામીએ સત્સંગમાં ઘણી સેવા કરી હતી. મુક્તાનંદ સ્વામી સાથે હેત હોવાથી જ્યારે સત્સંગ વિચરણ કરવા જાય ત્યારે મુક્તાનંદ સ્વામીના મંડળમાં જતા હતા. એકવાર તેઓ મુક્તાનંદ સ્વામી સાથે સુરતમાં ગયા હતા અને એ પ્રસંગ જે બન્યો એ બાલ મુકુંદ સ્વામીએ પોતાની વાતુમાં નોંધ્યો છે. શાંતાનંદ સ્વામીને મન ધાર્યું કરવાનો સ્વભાવ હતો. ગુણાતીતાનંદ સ્વામી કહે, ગમે એટલા સારા ગુણો હોય, 10 માણસનું કામ એકલો કરતો હોય તો પણ મન ધાર્યું કરે એ કનિષ્ઠ છે. સંવંત 1869માં સુરતમાં મુક્તાનંદ સ્વામીએ ગુણાતીતાનંદ સ્વામીને 4 વસ્તુ લઈ ગઢડે જવાનું કહ્યું. 4 વસ્તુની વિગત. હરિભક્તોએ સ્વામિનારાયણ ભગવાન માટે તૈયાર કરેલ વાંસ, આદુ અને તીખા મરીનું અથાણું. વાંસનું અથાણું આવે, ખબર છે? હા હા. બીજું, મુક્તાનંદ સ્વામીએ લખેલો સતી ગીતા ગ્રંથ. ત્રીજું, એક ઉત્તમ સાદડી. ચોથું, બરફીની માટલી. સુરતમાં બરફી એ સમય બહુ હતા. તો મુક્તાનંદ સ્વામી ગુણાતીતાનંદ સ્વામીના 4 વસ્તુ ભગવાનને દેવા માટે ગઢપુર મોકલ્યા.
ચાર વસ્તુ મુક્તાનંદ સ્વામી તૈયાર કરી, ગુણાતીતાનંદ સ્વામીને આપી. ગઢપુર સ્વામિનારાયણ ભગવાન પાસે જવા તૈયાર થયા ત્યારે સાથે તપસ્વી ગોદડિયા શાંતાનંદ સ્વામી નામે સાધુ હતા. એમણે મુક્તાનંદ સ્વામીને કહ્યું કે તમે કહેશો તો પણ હું ગઢડે જઈશ, નહીં કહો ને તોય પણ હું જઈશ. મુક્તાનંદ સ્વામીએ કહ્યું, ભલે તમારો એવો આગ્રહ હોય તો જાઓ, અમે શા સારું ના પાડીએ. પછી આ શાંતાનંદ સ્વામી ગઢડે જવા તૈયાર થયા. બંને જોડ મળીને ચાલતા થયા. ત્યારે સુરતના હરિભક્તોએ ગુણાતીતાનંદ સ્વામીને કહ્યું, અમારા વતી સ્વામિનારાયણ ભગવાનને ભેટજો. સુરતથી ચાલેલા બંને સંતો ચોથે દિવસે સ્વામીના ગઢડા પહોંચ્યા. 69 કાળ હોવાથી સ્વામિનારાયણ ભગવાન કારિયાણીમાં એકાંત વાસમાં હતા. બંને સંતો કારિયાણી પહોંચ્યા. મહારાજ જમતા હતા. ગુણાતીતાનંદ સ્વામી બરફીની માટલી વગેરે અર્પણ કર્યું. શ્રી હરિ સુરતના પ્રેમી ભક્તોનું અથાણું, બરફી વગેરે જમતા જાય અને ગુણાતીતાનંદ સ્વામીને પ્રસાદી આપતા જાય. શ્રીજી મહારાજ જમી રહ્યા પછી ઢોલિયા ઉપર બિરાજ્યા. પછી ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે મહારાજ, સુરતના હરિભક્તો એમના વતી આપને ભેટવાનું કહ્યું છે. સ્વામી એક પછી એક સુરતના 22 હરિભક્તોના નામ બોલ્યા અને મહારાજ ગુણાતીતાનંદ સ્વામીને 22 વાર ભેટ્યા. ત્યારે સ્વામીની સાથે આવેલા શાંતાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાન કે મહારાજ, હું પણ આપના દર્શને આવ્યો છું, માટે મને પણ ભેટો. તે સાંભળી સ્વામિનારાયણ ભગવાને એમને કહ્યું, તમે મુક્તાનંદ સ્વામીની આજ્ઞાથી આવ્યા છો? તો કે હા. સ્વામિનારાયણ ભગવાન કે સ્વામી આજ્ઞા આપી હતી કે તમે જોરાવરીએ લીધી હતી? આજ્ઞા લોપનારને ભેટતા અમારું શરીર બળે. તે સાંભળી તપસ્વી શાંતાનંદ સ્વામી અતિ ઉદાસ થઈ ગયા. ત્યારે ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, કૃપાનાથ, જીવ તો એવા જ હોય, આપ કૃપા કરો તો જીવ સુધરે. આ સાધુએ રસ્તામાં અથાણું ઊંચક્યું હતું, બહુ મહેનત કરી છે, માટે ભેટો ને તો સારું. પછી સ્વામિનારાયણ ભગવાન શાંતાનંદ સ્વામીને ભેટાને બોલ્યા, આ ગુણાતીતાનંદ સ્વામીને 22 વાર મળતા કઠણ ન પડ્યું અને તમને એક વાર મળતા કઠણ પડે છે. મન ધાર્યું કરીએ તો ગમે એવું મોટું કામ કર્યું હોય ને છતાં એની કિંમત મીંડું થઈ જાય છે.
સ્વામિનારાયણ ભગવાને ટકોર કરી તે આ શાંતાનંદ સ્વામીના કાળજામાં કોરાઈ ગયો. પછી તેઓ વૃત્તિઓને અતિશય પાછી વાળી ભગવત પરાયણ બની ગયા. પ્રથમથી એમને તપમાં અને ધર્મમાં તો રુચિ હતી. આ રીતે સેવા ભજન કરતા હતા. તપના રુચિવાળા આ શાંતાનંદ સ્વામી સંવંત 1873માં ફાગણ મહિનામાં ગઢપુર ધામથી અક્ષરધામમાં ગયા હતા. આવી જૂના ખરડામાં નોંધ મળે છે. એટલે એવું કહી શકાય કે તે આ જ શાંતાનંદ સ્વામી હશે. આ શાંતાનંદ સ્વામીનું પૂર્વાશ્રમનું શું નામ હતું, એમના માતા પિતાનું શું નામ હતું, એટલે એમણે સત્સંગમાં શું વિશેષ સેવા કરી એ કાંઈ વધુ જાણવા મળતું નથી. તો આ રીતે સુરતમાં કોસાડના ક્ષત્રિય કુળમાં એનો જન્મ થયો હતો એટલું જ મળે છે. પણ એના માતા પિતાનું નામ શું હતું, એ પૂર્વાશ્રમમાં હતા ત્યારે એમનું નામ શું હતું, એ કાંઈ વિગત મળતી નથી. સહજાનંદ સ્વામી મહારાજની જય.